All India time. નમસ્કાર દર્શક મિત્રો, સાગબારા તાલુકામાં આવેલ નાની સિંચાઈ યોજના હેઠળનો નાના કાકડીઆંબા ડેમ ચાલુ સિઝનમાં પહેલીવાર ઓવરફ્લો થતા ડેમ હાલ છલકાઈ રહ્યો છે. ડેમ હાલ ઝીરો પોઈન્ટ ચૌદ મીટરથી ઓવરફ્લો થઈ રહ્યો છે. ડેમની ભયજનક સપાટી એકસો સિત્યાસી પોઈન્ટ એકોતેર મીટર છે અને હાલ ડેમ એકસો સિત્યાસી પોઈન્ટ પંચ્યાસી મીટરે ઓવરફ્લો થઈ રહ્યો છે. નાના કાકડીઆંબા ડેમમાં હાલ પાણીની નવસો તોતેર ક્યુસેક આવકની સામે નવસો તોતેર ક્યુસેક પાણીની જાવક ચાલુ છે. ચાલુ વર્ષે પ્રથમ વખત આ નાના કાકડીઆંબા ડેમ ઓવરફ્લો થયો છે, ત્યારે ડેમની ભયજનક સપાટી એકસો સિત્યાસી પોઈન્ટ એકોતેર મીટરથી વધીને એકસો સિત્યાસી પોઈન્ટ પંચ્યાસી મીટરે છલકાઈ રહ્યો છે, જેના કારણે નાની સિંચાઈ યોજના હેઠળના સાગબારા તાલુકાના ચૌદ જેટલા ગામોને બારેમાસ સિંચાઈનો લાભ મળશે. ત્યારે હાલ આ નાના કાકડીઆંબા ડેમ છલકાતા તેનો નજારો જોવાલાયક બન્યો છે. ત્યારે સરકાર અહીં બોટિંગ સુવિધાઓ ઉપલબ્ધ કરાવે તો સરકારની આવકમાં વધારો થવા સાથે સાથે લોકોને વન ડે પિકનિકનું એક સ્થળ મળી રહે તેમ છે. સાથે સાથે સ્થાનિક લોકોને પણ રોજગારી મળી શકે તેમ છે. લોકોને પણ સહેલાણીઓને કારણે રોજીરોટી પણ ઉપલબ્ધ થઈ શકે તેમ છે. રિપોર્ટ ગૌરાંગ સોની, સાગબારા.